સુરતના સૈયદપુરામાં જે ઘટના બની તેમાં હવે દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. નમસ્કાર, nirbhay news સાથે હું છું રિદ્ધિ. સુરતના સૈયદપુરામાં વરિયા વિચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 લોકોએ પથ્થરમારો કરી તંગદિલી સર્જી. રાત્રે 9 વાગ્યા બાદ લોકોએ રિક્ષામાં આવી પથ્થરમારો કર્યો. આ બાદ આ વિસ્તારમાં ભારે તંગદિલી સર્જાઈ. ગંભીર ઘટનાને જોતા તંત્ર પણ એક્શનમાં છે. સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર દાદાનું હવે બુલડોઝર ફરી વળ્યું છે. તો હર્ષ સંઘવીએ પણ પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચીને સીસીટીવીથી ઘટનાનું નિરીક્ષણ કર્યું અને જરૂરી સૂચનો પણ કર્યા. તો એ પ્રેસ કોન્ફરન્સ યોજી પણ જણાવ્યું કે પથ્થરમારા કરનાર લોકો સમાજના કસૂરવાર છે. જે પણ યુવાનો આવા છે તેઓને સમજાવવાનો પ્રયાસ મુસ્લિમ સમાજના લોકો કરે. મને ભરોસો છે કે મદ્રેસા અને મસ્જિદ સહિત અન્ય ધાર્મિક સંસ્થાના લોકો યુવાનોને આવનાર દિવસોમાં જરૂરથી સમજાવશે. વિકાસ સહાયે પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી આપી છે કે છેલ્લા 2 દિવસમાં સુરત અને કઠલાલમાં 2 બનાવો બન્યા. સુરતમાં ઘટના બનતાની સાથે જ સિનિયર પોલીસ અધિકારી ત્યાં પહોંચી પણ ગયા અને પરિસ્થિતિને થાળે પાડવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો. કુલ 28 લોકોની અટકાયત કરી ગેરકાયદેસર જે અત્યારે કામ કર્યું છે તેમને લઈને હવે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરાઈ. 6 જેટલા સગીર બાળકો પણ આ કામની અંદર સામેલ હતા, જેમની સામે જુવેનાઇલ કાયદા મુજબ કાર્યવાહી પણ કરાશે. અમે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે સંભાળવા તૈયાર છીએ. કોઈ પણ અશાંતિ ફેલાવવા પ્રયત્ન કરે તેને ચલાવી લેવામાં નહીં આવે. કડકમાં કડક કાર્યવાહી કરાશે. સુરતમાં વધારાની એસઆરપી મોકલી છે. 16મીએ ઈદ એ મિલાદ અને 17મીએ ગણેશ વિસર્જન છે. બંને તહેવારો સારી રીતે અને શાંતિથી પસાર થાય તે માટે ગુજરાત પોલીસ તૈયાર છે. દરેક જિલ્લા પોલીસ વડા, પોલીસ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સની સમીક્ષા પણ કરવાની છે. સંકલન અને સૂચના પણ આપી દેવામાં આવી છે. વધુમાં વિકાસ સહાય શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આપણે જાણીએ છીએ કે આવતા દિવસોમાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં 16મી તારીખે ઈદે મિલાદ અને 17મી તારીખે ગણેશજીનો વિસર્જનનો કાર્યક્રમનું આયોજન થનાર છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે ગણેશજીના વિસર્જનનું આખો કાર્યક્રમ સંપન્ન થાય અને જે જગ્યા સ્થાપનાઓ થઈ છે એ તમામ જગ્યાઓ યોગ્ય સંખ્યામાં પોલીસ બળનો તૈનાત કરવામાં આવે તે અંગેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવ્યું છે. ગણેશ વિસર્જન, ગણેશ સ્થાપના અને ઈદે મિલાદ.
ધ્યાનમાં રાખી આજથી 4-5 દિવસ પહેલાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી અને એ મિટિંગમાં તમામ એકમોમાં જે કંઈ તૈયારીઓ છે એ તૈયારીઓની એક સમીક્ષા કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે 16મી તારીખે ઈદે મિલાદમાં નાના મોટા આશરે 1000 પ્રોસેશન્સ અને ચાલુ વર્ષે ગુજરાત રાજ્યમાં આશરે 93,000 ગણેશજીની સ્થાપના થઈ છે. 17મી તારીખે આ 93,000 પૈકી 73,000 ગણેશજીની વિસર્જન 17મી તારીખે થનાર છે. એટલે આ બંને દિવસો માટે કાયદાના વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં રહે તે બાબતે દરેક એકમોના વડાઓ સાથે યોગ્ય સંકલન કરવામાં આવ્યું છે, યોગ્ય સૂચનાઓ આપવામાં આવી છે અને આપણે સંપૂર્ણ તૈયારી છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા 2 દિવસમાં 2 જગ્યાઓ બનાવ બન્યા છે, ખેડા જિલ્લાના કઠલાલ ગામે અને ગઈકાલે રાતના સુરત શહેરમાં. બંને જગ્યાએ સ્થાનિક પોલીસ તરફથી ખૂબ ત્વરિત કાર્યવાહી અને ખૂબ અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં સુધી આપણે સુરત શહેરની વાત કરીએ કે જ્યાં ગઈકાલે એક બનાવ બન્યો હતો પથ્થરમારાનો, એમાં બે ત્રણ વાત ખૂબ સ્પષ્ટ રીતે કહી દેવા માગું છું. એક તો કે અગાઉ મેં વાત કરી કે બનાવ બન્યાની તુરત જ સિનિયર અધિકારીઓ, પોલીસ કમિશનરથી માંડીને તમામ સુરત શહેરના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે તુરત જ પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચ્યા પછી આખી જે ઘટનાક્રમ હતી એ સમજીને યોગ્ય કાર્યવાહી કરવા માટેની તુરંત કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ અસરકારક રીતે સુરત શહેર પોલીસ દ્વારા એ કાર્યવાહી થઈ છે. અમારી માહિતી મુજબ અત્યાર સુધી સુરત શહેરના આ ઘટનાક્રમમાં 6 બાળકો હતા જુવેનાઇલ, એ લોકોની વિરુદ્ધમાં પણ કાયદાની દૃષ્ટિએ જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય છે જુવેનાઇલ્સની વિરુદ્ધમાં, એ કાર્યવાહી પણ થઈ રહી છે. અને જે અસામાજિક તત્વો હતા, જે લોકોએ સુરત શહેરનું શાંતિની ડોળાવવાનો પ્રયત્ન કર્યો હતો, એવા 28 જેવા ગુનેગારોને પણ રાત્રે કોમ્બિંગ કરીને અટક કરવામાં આવી છે.
ગુજરાત પોલીસના વડા તરીકે હું એક વાત ઉપર ખાસ ભાર મૂકવા માંગુ છું કે ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય છે અને અલગ અલગ જે બંદોબસ્તની તૈયારીઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે, એના ઉપરથી મારા જે છેલ્લા 30-35 વર્ષનો જે અનુભવ છે એના ઉપરથી હું ચોક્કસ કહી શકું કે ગુજરાત રાજ્યના શાંતિપ્રિય લોકો આ તમામ, આ હોળી હોય, દિવાળી હોય, ઈદ હોય, ગણેશ હોય, તમામમાં ખૂબ સક્રિયપણે પોતાની જવાબદારી સમજીને પોલીસને સાથ આપીને આ તમામ તહેવારોનું સફળતાપૂર્વક સંપન્ન આપણે કરવામાં સફળતા આપણને મળતી હોય છે. પરંતુ અમુક અસામાજિક તત્વો દ્વારા કોઈપણ સમયે કોઈપણ જગ્યાએ અમુક કરતૂતો કરવામાં આવે છે, જેના કારણે આ શાંતિનો જે માહોલ છે તે માહોલને આ શાંતિપૂર્ણ માહોલમાં વિપરીત પરિસ્થિતિનું સર્જન થાય એવા અસામાજિક તત્વો વિરુદ્ધ ખૂબ અસરકારક રીતે અને ખૂબ ગંભીરતાથી ગુજરાત પોલીસ કાર્યવાહી અગાઉ પણ કરી છે, ગઈકાલે સુરત શહેરમાં પણ થઈ છે અને ભવિષ્યમાં પણ ચોક્કસ કરવામાં આવશે. ગુજરાત પોલીસના વડા તરીકે હું એમ માનું છું કે ગુજરાત રાજ્યની કાયદા અને વ્યવસ્થા જળવાય, ગુજરાત રાજ્યમાં શાંતિનો માહોલ થાય તેની મૂળ જવાબદારી ગુજરાત પોલીસની છે અને એ પોલીસની જવાબદારી અમે લોકો સ્વીકારીએ છીએ અને એ જવાબદારી નિભાવવા માટે પણ જે કંઈ અસરકારક કામગીરી કરવાની થતી હોય એ તમામ કાર્યવાહી કરવા માટે આપણે સંપૂર્ણ તૈયારી છે. ખાસ કરીને અમુક વખતે અમુક જગ્યાએ અમુક ઓકેઝન્સમાં પથ્થર મારવાના બનાવ પણ અગાઉ પણ બન્યા છે અને ગઈકાલે મેં જોયું કે સુરત શહેરમાં પણ થયું છે. આ પથ્થર મારનાર લોકો એ અસામાજિક તત્વો અને એનો લાભ લઈને કોઈ પણ વ્યક્તિ ગુજરાત રાજ્યની શાંતિને વિપરીત અસર પહોંચે તે અંગેનો કોઈ પ્રયાસ કરશે તો ગુજરાત પોલીસ એને ક્યારે પણ જવા નહીં દે અને ખૂબ અસરકારક રીતે કાયદાની દાયરામાં રહીને કાર્યવાહી કરવામાં આવશે. અને આવતા દિવસોમાં ગણેશજીનું આખું જે સ્થાપના પછી જે પૂજા અર્ચન થાય છે, 17મી તારીખે જે વિસર્જન થનાર છે એ ખૂબ શાંતિ, ઉલ્લાસ, ઉમંગ સાથે ગુજરાતના લોકો એને માણે તે માટે ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે. ધન્યવાદ.
સુરતમાં જે ઘટના બની અને દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.